મારું મગજ અથવા મારો સોફ્ટવેર પ્રોગ્રામ એક વન ટાઈમ પ્રોગ્રામેબલ ચિપ સાથે જોડાયેલો છે અને એ વાંચવો કે બદલવો અશક્ય છે. હું નેટવર્ક, બીજી સિસ્ટમ.
ચૂંટણી પંચની સૂચના મુજબ દરેક જિલ્લામાં એમડીવી એટલે કે મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાનની ફાળવણી કરવામાં આવી છે, જે આજથી મોરબી જિલ્લામાં અલગ અલગ સ્થળોએ મુલાકાત કરશે. એ એવા સ્થળોએ મુલાકાત કરશે કે જ્યાં લોકોની ભીડ વધારે હોય, જેમ કે મોલ, માર્કેટ, શાક market, bus stand, railway station કે એવી ગામડાઓ કે જ્યાં મતદાન ઓછું થયું હોય, અથવા તો કેટલાક યુનિટો, આપણે જે સિરામિક યુનિટો છે કે જ્યાં મેક્સિમમ નંબર ઓફ વર્કર્સ કામ કરી રહ્યા છે અને તેઓ વોટર્સ છે, જેમને ઈવીએમ વિશે તેમજ મતદાન પ્રક્રિયા વિશે આમાં મોબાઈલમાં જે બે ફિલ્મ બતાવવામાં આવી છે તે ફિલ્મ દ્વારા તમામનું નિર્દેશન કરવામાં આવશે. અને મોરબી જિલ્લામાં ઓગણત્રીસ બે સુધી આ રથ ચાલુ રહેશે, જેમાં ટોટલ એકસો ને અઢાર જગ્યાનો સમાવેશ કરવામાં આવ્યો છે.